જાણો છો કે થર્ટી ફસ્ટ એટલે કે પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ પરંતુ અમારા ગુરુ એવા શાસ્ત્રી સ્વામી શ્રી જગત સ્વરૂપ દાસજીના પ્રેરણાના માધ્યમથી આજરોજ થર્ટી ફર્સ્ટ એ પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરવાની કોઈ જરૂર નથી હિન્દુ ધરા સનાતન ધર્મ સંસ્કૃતિની અંદર હિન્દુ નવું વર્ષ કારતક સુદ એકમ આવે છે પરંતુ આજે આ સમાજની અંદર દરેક લોકો પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરતા થયા છે તો એ રોકવા માટે શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યા સંકુલના વિદ્યાર્થીઓ દ્વારા આજરોજ શાળા કેમ્પસની અંદર શ્રી હનુમાન ભગવાનને યાદ કરવામાં આવ્યા હનુમાન ચાલીસાના પાઠનું પઠન કરવામાં આવ્યું વિદ્યાર્થીઓને એક એવો મેસેજ આપવામાં આવ્યો કે આ થર્ટી ફસ્ટ જે છે એ કોઈ સંસ્કૃતિ નથી આ થર્ટી ફર્સ્ટની ઉજવણી કઈ રીતે રોકવી અને એનાથી બચવા માટે વિદ્યાર્થીઓએ કેવા ઉપાયો કરવા વિદ્યાર્થીઓએ હિન્દુ ધર્મ સનાતન સંસ્કૃતિનું અનુકરણ કરવું જોઈએ તેવી સમજ આપવામાં આવી શાળા કેમ્પસની અંદર ઉપસ્થિત તમામ વિદ્યાર્થી મિત્રોએ ભગવાન શ્રી હનુમાનજીને યાદ કર્યા આજ રોજ હનુમાનજીના અગિયાર વખત હનુમાન ચાલીસાઓનું પઠન કર્યું અને એવી પ્રતિજ્ઞા પણ લીધી કે અમે આ પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરશું નહીં થર્ટી ફર્સ્ટની ઉજવણી કરશું નહીં અમે અમારા ઈષ્ટદેવ એવા ભગવાન શ્રી રામ ભગવાન શ્રી સ્વામિનારાયણ તથા હનુમાનજીના હનુમાનજીના પાઠ કરીશું અને આજ રોજ અમે આ થર્ટી ફર્સ્ટની ઉજવણી સહપરિવાર સાથે ઘરે હનુમાન ચાલીસાના પઠન દ્વારા કરીશું જેથી કરીને વિદ્યાર્થીઓને અને પરિવારમાં એક સારો અને સુંદર મેસેજ આજ રોજ શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુલ વિદ્યા સંકુલ દ્વારા પાઠવવામાં આવ્યો હતો ભારત સુરત